પાટણના રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે મહેમદાબાદ જિલ્લા પંચાયત સીટના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો સ્નેહમિલન સમારોહ યોજાયો. રાધનપુર તાલુકાના મેમદાબાદ ગામ ખાતે આવેલા ગુરુ આશ્રમ ખાતે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર અને નિલેશભાઈ રાજગોર, રાધનપુર તાલુકા ભાજપ પ્રમુખ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય વિશ્વકર્મા સાહેબ દ્વારા જે લોકોના એ જિલ્લામાં જઈને જિલ્લા પંચાયતની સીટ દ્વારા એ સ્નેહ મિલનનું આયોજન કરેલું, એમાં અમારા જિલ્લાના મુખ્ય વક્તા તરીકે ડૉક્ટર દશરથજી ઠાકોર સાહેબ, જિલ્લાના મંત્રી તરીકે નીલેશભાઈ રાજગોર અને અમારા એ બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા બાપુને એ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને મહામંત્રીઓ સાથે દરેક સીટોમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના બૂથના કાર્યકર્તાઓ અને આગેવાનો હાજર રહીને એ મોદી સાહેબનો જે સંકલ્પ છે એને સાકાર કરવાના પ્રતિજ્ઞા લીધી છે કે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અને આત્મનિર્ભરની જે વાત કરી છે મોદી સાહેબને એ એકી અવાજે વધાવી લીધી છે અને અમારા કાર્યકર્તાઓએ સંકલ્પ લઈને ઘર ઘર જઈને એમનો સંદેશો પહોંચાડીને સ્વદેશી અપનાવવાની વાત કરી છે. એ ખૂબ જ સરાહનીય છે. એને દરેક કાર્યકર્તાએ વધાવી લીધી છે અને ઘરે ઘરે જઈને એ વાત પહોંચાડવાના સંકલ્પ લીધા છે. બોલો ભારત માતા કી.
રાધનપુર તાલુકાના ત્રણ સ્નેહ મિલન કાર્યક્રમ, આત્મનિર્ભર ભારત અને સ્વદેશી અભિયાન કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. એમાં સવારમાં સિનાડ જિલ્લા પંચાયત સીટ, પછી કમાલપુર જિલ્લા પંચાયત સીટ અને અત્યારે મેમદાવાદ સીટની અંદર મારા સાથે આ જ વિસ્તારના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, તાલુકા ભાજપના પ્રમુખ શ્રી અજીતસિંહજી અને બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા બાપુ અને સર્વે કાર્યકર્તાઓ સાથે આજે આત્મનિર્ભર ભારત એટલે કે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી 2014ની અંદર વડાપ્રધાન તરીકે બેઠા, ગુજરાતની અંદર ભૂપેન્દ્રભાઈ મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી અને અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માએ જ્યારથી એ પોતે પ્રદેશ અધ્યક્ષ તરીકે બિરાજમાન થયા, વિધાનસભાના દર વર્ષે સ્નેહ મિલન થતા હતા. આ વખત એવું નક્કી કર્યું કે જિલ્લા પંચાયત સીટની અંદર સ્નેહ મિલન કાર્યક્રમ થાય અને ત્યાં બૂથના કાર્યકર્તાઓ બધા આવી શકે અને ત્યાં સ્વદેશી વિશે અને આત્મનિર્ભર ભારત વિશેની માહિતી આપી શકાય. એના માટે આજે ત્રણે ત્રણ જિલ્લા પંચાયત સીટની અંદર આત્મનિર્ભર ભારત અને સ્વદેશી અભિયાન વિશેના અને જીએસટી વિશેની માહિતી આપવામાં આવી.
આની અંદર સુંદર કાર્યક્રમ, વધુમાં વધુ કાર્યકર્તા હાજર રહ્યા એટલું જ. અસ્તુ, ભારત માતા કી જય.
Prahlad Thakor, Divyang News, Radhanpur, Patan.